હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં દોસ્તો? બધાને બાપા સીતારામને જય માતાજી. દોસ્તો, એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કે Vinod bambhaniya vlogમાં. દોસ્તો, તો દોસ્તો આજે જવાનું છે મારે બહાર. હું તમને આગળ બતાવીશ કે ક્યાં જવાનું છે, બરોબર? એ થોડો સસ્પેન્સ છે ક્યાં જવાનું છે. તો જવાનું છે દોસ્તો એક મસ્ત જગ્યાએ, સારું એવો લોકેશન ઉપર. તો બન્યા રહેજો વિડીયોની અંદર, તમને આગળ બતાવીશ. તો ચાલો આપણે જવા નીકળીએ. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ફાર્મે નાહવા માટે. જો Swinging pull પણ ભરાઈ ગયો છે અને હવે આપણે નાહવાનું છે દોસ્તો અહીંયા. તો ફટાફટ દોસ્તો નાહી લઈએ, કેમ કે તડકો થઈ ગયો છે બહુ અને આપણે નાહવાનું પણ છે. જોવો તમે Swinging pull જોવો, એક વખત આખો ભરી લીધો છે આપણે અને હવે આપણે નાહવાનું છે અહીંયા. તો ચાલો દોસ્તો હવે નાહવા જઈએ. તડકો જ એટલો છે દોસ્તો કે આપણે કપડાં પણ બદલવાના નથી, આના કપડાં આમાં ધુબાકા ઠોકવાના છે. તો ફટાફટ જઈએ દોસ્તો નાવા. ઉર્વિકભાઈની તો બધા નાવા મળ્યા છે, તો હવે હાલો આપણે જઈએ. છે વાડીએ. તો જો તમને બતાવું કે વાડીની અંદર આ રીંગણી ને એવું બધું છે. જો હવે અહીંયા દોસ્તો રીંગણી ને એવું બધું છે. હું ને મિસ્ટર હિતેશભાઈ. કેમ છે હિતેશભાઈ, મજામાં ને? તો આ આ છે હિતેશભાઈ. તો આ હિતેશભાઈ છે કે એમને પણ પોતાની એક યુટ્યુબ ચેનલ છે અને આજ આપણે આવી ગયા છે હિતેશભાઈની વાડીએ. તો જો તમે આમાં જોઈ શકો છો કે આ હિતેશભાઈની રીંગણી ને એવું બધું છે.
અને હિતેશભાઈ તમે જુઓ કે હિતેશભાઈ તમે શું કરો?
બસ નિશાળે જાવ સ્કૂલ.
હિતેશભાઈ છે દોસ્તો એ સ્કૂલે પણ જાય છે અને સાથે સાથે મમ્મી પપ્પાને ખેતીમાં પણ થોડોક સાથ અને સહકાર આપે છે. અને હિતેશભાઈ પણ પોતાના વીડિયો મૂકે છે, બહુ સરસ મજાના વીડિયો ને એવું બધું મૂકે છે. હિતેશભાઈની ચેનલ પણ આપણે ટાઇટલની અંદર મેન્શન કરી દઈશું, તો હિતેશભાઈને પણ જઈને સપોર્ટ ને એવું બધું કરજો. અને આજે આપણે આવી ગયા છીએ હિતેશભાઈની વાડીએ, તો તમને પણ બતાવું કે હિતેશભાઈની વાડીની અંદર શું શું છે અને એવું બધું. તો જો કે હિતેશભાઈની વાડીની અંદર સરસ મજાની રીંગણી ને એવું છે દોસ્તો, એ પણ ઓર્ગેનિક. તમને બતાવું જો કે આમાં જુઓ તમે કે ભડથા થાય એવા પણ રીંગણા આની અંદર છે. બહુ બધા દોસ્તો રીંગણા ને એવું બધું છે આમાં. તો આગળ હાલીએ હિતેશભાઈ આમ. તો જુઓ દોસ્તો કે આ હિતેશભાઈની વાડી છે. તો હું ને હિતેશભાઈ બે આવી ગયા છીએ દોસ્તો રીંગણા તોડવા માટે. તો જો આમાં હિતેશભાઈની વાડીની અંદર દેશી રીંગણા છે અને આજુબાજુનો નજારો પણ જોવો દોસ્તો તમે કે સરસ મજાનો એવો દોસ્તો નજારો ને એવું બધું છે વાડીનો. જોવા અહીંયા બાજુની અંદર નાળિયેરીનો બગીચો અને એવું પણ બધું છે. જોવો તમે સરસ મજાનો એવો દોસ્તો અહીંયા નાળિયેરીનો બગીચો ને એવું પણ બધું છે. અને અહીંયા હિતેશભાઈની વાડીની અંદર રીંગણીને એવું આવેલું છે. અને આ સાઈડ દોસ્તો જુઓ તમે ફુલાવર ને એવું પણ બધું છે, ત્યાં પણ આપણે વિઝિટ કરશું. ને આ બાજુ બધું ફાર્મ ને એવું બધું છે હિતેશભાઈનું, Swinging pull ને એવું બધું. તો દોસ્તો અમે આવ્યા હતા અહીંયા નાહવા માટે, તો કે હિતેશભાઈની મુલાકાત થઈ અને આપણે હિતેશભાઈની વાડીની અંદર આવી ગયા છીએ. તો દોસ્તો આપણે આવી ગયા હતા રીંગણા તોડવાને, તો હાલો થોડાક રીંગણા પણ તોડ લઈએ, કેમ કે સ્પેશિયલ ઓર્ગેનિક છે દોસ્તો, આમાં કોઈ પણ દવાનો છંટકાવ બટકાવ કાંઈ કરેલો નથી ભાઈએ. અને આપણે આવી ગયા છીએ રીંગણા તોડવા. તો જો તમને પણ બતાવું કે હવે આપણે થોડાક રીંગણા તોડ લઈએ. જો છે ને દોસ્તો સરસ મજાના એવા રીંગણા, જો તમે સરસ મજાના એવા દોસ્તો રીંગણા ને એવું બધું છે ભાઈની વાડીમાં, બરોબર. જો તો આપણે પણ થોડાક રીંગણા ને એવું બધું તોડીએ. જો અમારે હિતેશભાઈ પણ રીંગણા તોડે છે ને સાથે સાથે દોસ્તો આપણે પણ વાડીએ આવી ગયા છે. બહુ સુરતથી બહુ નજીક જ છે દોસ્તો, ubhel ગામની અંદર ભાઈની વાડી આવેલી છે કે જેઓ લોકો અહીંયા ઘણા વર્ષોથી ખેતીવાડી જ કરે છે. તો આપણે આવી ગયા છીએ દોસ્તો વાડીએ. ને રીંગણી પણ જોવો તમે, થોડોક તડકો છે દોસ્તો, વ્યૂમાં થોડુંક ઓલું થાય પણ કાંઈ વાંધો નહીં, હાલશે દોસ્તો. તો જો રીંગણા આપણે તોડવા આવી ગયા છીએ ભાઈની વાડીએ, રીંગણા ને એવું બધું છે. તો વાડીનો નજારો એક વખત જોવો દોસ્તો, વાડીનો નજારો એટલે કાંઈ ઘટે નહીં એવો છે. બાજુમાં નાળિયેરીનો બગીચો ને એવું પણ બધું છે અને રીંગણી પણ બહુ ઝાઝી બધી છે. જો અને મારા હિતેશભાઈ પણ જો અહીંયા રીંગણા તોડે છે. કે ભાઈ પણ દોસ્તો મેં તમને કીધું એમ કે યુટ્યુબર જ છે, તો ભાઈને પણ થોડોક સાથ અને સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો ભાઈની ચેનલને પણ. જોવો તમે કેટલા બધા રીંગણા તોડી લીધા છે. જો તો જો દોસ્તો વાડીનો સરસ મજાનો એવો નજારો ને એવું બધું અહીંયા છે. તો બહુ સરસ મજાનો એવો દોસ્તો અહીંયા સુંદર મજાનો એવો જો ચારે બાજુ ઝાડ ને એવું બધું છે. જો ને આપણે દોસ્તો આજે આવી ગયા હતા અહીંયા ફાર્મ છે અહીંયા બાજુમાં, ત્યાં આગળ આવી ગયા હતા. તો સરસ મજાનો એવો દોસ્તો અહીંયા ફાર્મે બહુ નાયા અને હવે આજુબાજુનો નજારો પણ તમને એક વખત બતાવી દઉં પાછો. હો બહુ સરસ મજાનો એવો ઝાડ ને બાળ ને એવું બધું છે. અને આ જે રસ્તો દોસ્તો સીધો જાય છે એ હનુમાન દાદાના મંદિર તરફ જાય. અહીંથી બે કિલોમીટર જ આગળ તે ubhel હનુમાનજી મંદિર આવેલું છે. અને આપણે જે ફાર્મે નાવા ગયા હતા એ આ ફાર્મ સામે દેખાય, તમને બતાવું. તો આ જે છે આ ફાર્મની અંદર આપણે નાહવા માટે આવ્યા હતા. સરસ મજાનો દોસ્તો કુદરતી સૌંદર્યની અંદર તો રહેવાની કોઈક મજા જ અલગ હોય છે. તો સરસ મજાનો એવો દોસ્તો અહીંયા જોવો તમે ચારે બાજુ હરિયાળી તે એકદમ, અને એ પણ દોસ્તો સુરતની એકદમ નજીક ubhelની અંદર છે. તો સરસ મજાનું એવું દોસ્તો અહીંયા લોકેશન પણ છે સરસ મજાનું એવું. તો તમને જોવો છો તો સરસ મજાનું એવું બધું છે અહીંયા. અને ubhel જાઓ તો દોસ્તો એક વખત અહીંયા મુલાકાત જરૂર લેજો. નાહવા માટે પણ બહુ સરસ મજાની સુવિધા ને એવું બધું છે. તો જુઓ તમે અહીંયા ખાટે આંબલીને ઝાડ ને એવું પણ બધું બહુ છે. તો દોસ્તો વ્લોગ પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને દોસ્તો તમને આવા અવનવા વીડિયો અમારી ચેનલમાં જોવા મળતા.